નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાતી મૂવીઓ હાલ અત્યારે એક પછી એક અલગ અલગ કહાની, એક પછી એક અલગ અલગ સ્ટોરી લઈને આવી રહ્યા છે અને તે જ અંતર્ગત બોલિવૂડ મૂવીની જેમ હવે ગુજરાતી મૂવી પર ધૂમ મચાવી રહી છે. જે ગુજરાતી ફેમિલીઝને જે પ્રકારનું મટીરિયલ જોઈએ, જે પ્રકારની સ્ટુડન્ટ લાઈફ હોય, રોમાન્સ હોય, લવ લાઈફ હોય કે પછી સાથે જ કોઈક રિયલ લાઈફમાં જિમ્મેદારી એટલે કે રિસ્પોન્સિબિલિટી યુવાનો લેતા હોય અને તે વેળાએ જે વળતા વળાંકો છે, આવતી તકલીફો, કઈ રીતે તમામ સિચ્યુએશન, તમામ પરિસ્થિતિઓને સિચ્યુએશન કરવાની, તે તમામ વસ્તુ અલગ અલગ રીતે પીરસી રહ્યા છે. ગુજરાતી મૂવી હાલ અત્યારે ધમાલ મચાવી રહ્યા છે. લોકોનો ઉત્સાહ પણ એટલો જ છે. લોકોને ગુજરાતી જે ફેમિલીઝ છે તેઓના લાઈફમાં, તેઓના જીવનમાં બનતા જે ઇન્સિડન્ટ છે તે પણ અલગ અલગ રીતે પીરસી રહ્યા છે. સોળમી મે એક મૂવી આવી રહ્યું છે, સરપ્રાઇઝ મૂવી. રશ, રોમાન્સ અને અલગ અલગ રીતે લોકોને જે ગુજરાતી ફેમિલીઝને જે પીરસવામાં આવે છે, જ્યાં રાત્રે ડાઇનિંગ ટેબલ પર જમતા હોય અને તે વેળા ડિસ્કસ થતી હોય, તે તમામ અલગ અલગ જે થીમ છે, જે કથાઓ છે, જે એકદમ રસપ્રદ કહાનીઓ છે તે પીરસવામાં આવી રહી છે. સોળમી મેના દિવસે એક મૂવી, ગુજરાતી મૂવી આવી રહ્યું છે સરપ્રાઇઝ, અને તેના જે સ્ટારકાસ્ટ અમારી વચ્ચે ઉપસ્થિત છે તેઓની સાથે વિશેષ વાતચીત કરીશું. જાહ્નવી મેમ ચૌહાણ તેઓ અમારી સાથે ઉપસ્થિત છે. મેમ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you so much.
પહેલાં તો આપની પાસેથી એ જાણવા ઈચ્છીશ, આ કેટલામું મૂવી છે આપનું?
I have done Gujarati films. મેં ગુજરાતી થિયેટરથી મારી શરૂઆત થઈ અને આ મારી પાંચમી કે આ મારી છઠ્ઠી ફિલ્મ છે ગુજરાતી, યસ.
ઓકે મેમ, આની અંદર ટાર્ઝન મૂવીમાં કામ કરેલા આપને સર સાથે પણ વાતચીત, વત્સલ સર સાથે પણ કામ કરવાનો મોકો મળ્યો છે. શું કહેવા માંગો છો? એમની સાથેનો અનુભવ આપનો કેવો રહ્યો?
વત્સલ, ઘણા લોકોને ખબર જ નથી કે એ ગુજરાતી એક્ટર છે ફર્સ્ટ ઓફ ઓલ, અને એમની સાથે કામ કરવાનો અનુભવ પણ એટલો જ સારો રહ્યો. He is very professional, very down to earth, very grounded, કે સીન વચ્ચે કે કોઈ પણ એવી સિચ્યુએશન હોય ઓન ફ્લોર કે ના જ ખબર પડે કે how we can perform the scene, તો he is always there guide કરવા માટે કે you know we can do this, આપણે આ રીતે પરફોર્મ કરી શકીએ કેવી રીતે. સો જે માણસ આટલા વર્ષોથી કામ કરતું આવ્યું છે તો સહેજ તમને એની ઝલક દેખાય કે ભાઈ મુંબઈથી છે તો એની ઝલક દેખાય, પણ it was not like that. He is very grounded, very rooted, અને સેમ વે એ પણ બહુ જ એક્સાઇટેડ હતા because એમની આ ફર્સ્ટ ગુજરાતી ફિલ્મ છે. સો હા, એમની સાથે કામ કરીને બહુ જ મજા આવી because નાનપણથી તમે જેમની ફિલ્મ પાંચસો વાર જોઈ હોય અને હા, એટલે ફર્સ્ટ ટાઈમ જ્યારે મેં એમને જોયા સેટ પર અને એ એમના પપ્પાને લઈને આવ્યા હતા અને is like આ મારા પપ્પા છે એવી રીતે, તો પાંચ છ સેકન્ડ માટે હું આમ જ હતી કે ઓકે, અને મારી આજુબાજુ હા અને ટાર્ઝન એવું વાગી રહ્યું હતું.
અને એમની સાથે કામ કરવાનો મળ્યો કે વત્સલ મારી સામે ઊભા છે.
બટ અમેઝિંગ એક્ટર અને અમેઝિંગ, એનાથી પણ વધારે સારું હ્યુમન બિંગ છે. યસ,
હમ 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 જાહ્નવી મેમ, અત્યાર સુધીની તમામ જે તમે પાંચ છ મૂવી કરી એની અંદર આ મૂવીની શરૂઆતમાં તમને કંઈક નવું વસ્તુ કોઈ લાગ્યું કે કોઈ ચેલેન્જીસ સીન છે, કોઈ ચેલેન્જીસ ટોપિક છે કે જે મારે જે મારે જે ફેસ કરવાનો છે?
હા, આ ફિલ્મમાં સૌથી મોટું મારી માટે ચેલેન્જ હતું કાર ડ્રાઈવ કરવાનું, because મને ડ્રાઇવિંગ નથી આવડતું. અને આખી ફિલ્મમાં જેમ કે રોડ રોમાન્સ અને રોબરી છે, તો આખી ફિલ્મ જે છે એ રોડ હાઈવે પર જ શૂટ થઈ છે. અને જ્યારે નરેશન આપવામાં આવ્યું ત્યારે હું બહુ જ રિલેક્સ હતી કે અચ્છા, જે બીજી એક્ટ્રેસ મારી સાથે છે હિલીશા, બધે એને જ ડ્રાઈવ કરવાનું, because દે નો કે મને ડ્રાઇવિંગ આવડતું જ નથી.
હમ હમ
અને એન્ડ ઓફ the day મને ખબર પડે છે કે અચ્છા, મારે જ ડ્રાઈવ કરવાની છે કાર. તો મારી માટે બહુ ચેલેન્જિંગ હતું, બટ ટીમ બહુ જ સપોર્ટિવ હતી. દરેક ટેક શોટની પહેલાં હું દસ મિનિટ કાર પ્રોપર ડ્રાઈવ કરીને આવતી કે અચ્છા, આવી રીતે શૂટ થવાનું છે, એવી રીતે. સો મારી માટે એ બહુ જ ચેલેન્જિંગ વસ્તુ હતી ઓન સેટ. યા,
કોઈક વસ્તુ નહોતી આવડતી ને એ વસ્તુ શીખવી પડી ને ત્યાંથી લઈને તમે આટલું ગ્રેટ પરફોર્મન્સ આપ્યું, ત્યાં ત્યાં સુધીની સફરમાં શું શું શીખ્યા? કોન્ફિડન્સ કેવો હતો, માઇન્ડસેટ કેવું રાખ્યું?
અમે છે ને આ ફિલ્મ Gujarat ના અલગ અલગ સિટીઝમાં અમે લોકોએ શૂટ કરી છે, અલગ અલગ વેધરમાં શૂટ કરી છે, ભર તડકામાં, વરસાદમાં. અમે દમણમાં હતા ત્યારે બહુ જ વરસાદ, ભારે વરસાદમાં શૂટ કર્યું છે. જે અમારી સ્ટારકાસ્ટ છે ફિલ્મમાં, જે અમારી ક્રૂ છે, ટીમ છે, એવરીબડી સો સપોર્ટિવ. કોઈનામાં તમને થકાન જોવા નહીં મળે, બધા જ ઓન પોઈન્ટ. ચાર વાગ્યાનો કોલ ટાઈમ હોય સવારે કે રાત સુધીમાં ઓવરનાઇટ અમે શૂટ કરી રહ્યા હોય. આ વસ્તુમાં પ્રોફેશનલિઝમ મેં હું બહુ મેં શીખ્યું કે વોટ એવર હેપન, ફિલ્મ સારી બનવી જોઈએ, because જ્યારે આ ફિલ્મ રિલીઝ થાય છે ને સેવન્ટી એમએમ પડદા પર, તો ઓડિયન્સ એ નથી જોતું કે ફ્લોર પર શું થયું હતું. ઓડિયન્સ તમારી સ્ક્રીન પ્રેઝન્સ અને સ્ક્રીન તમે શું પ્રોડક્ટ બનાવી છે એ જોવે છે. સો એ જ વસ્તુને મગજમાં રાખીને અમે બધાએ બહુ જ મહેનતથી આ ફિલ્મ બનાવી છે.
સરપ્રાઇઝમાં કયો એવો સીન તમને જે બહુ જ ગમ્યો કે આ સીન મારે ફરી એકવાર કિરદાર, ફરી આનો આ રોલ કરવો હોય તો મને બહુ મજા આવે, શું કહેવા માંગો છો?
હવે હું સરપ્રાઈઝ આ ફિલ્મનું નામ છે એવી રીતે ઘણા બધા એલિમેન્ટ્સ છે જે બહુ જ સરપ્રાઈઝ છે આખી ફિલ્મમાં. હું કહીશ ને તો સરપ્રાઈઝ જેવું કંઈ રહેશે જ નહીં ફિલ્મમાં, પણ if I have to share one thing તો જેમ કે મેં કીધું કે મેં મેં ડ્રાઈવ કર્યું છે આખી ફિલ્મમાં.
રહેશે નહીં.
There is one scene જે અમારા સ્ટન્ટ દાદાએ આખો ડિઝાઇન કર્યો હતો. એમાં કાર આખું આમ આમ કરીને ચેસ કરીને આગળ જવાનું હતું.
હમ હમ
સો મારું બોડી ડબલ હતું એ ટાઈમે, પણ સર મુઝે એક બાર વો કરના હૈ, મુઝે પરફોર્મ કરને દો. I did it, but એવું શૂટ ના થયું જેવું એમને જોઈતું હતું, because એ એકદમ કટ ટુ કટ ગાડી you know cross fast જવાનું હતું એમ. તો મારી માટે બહુ જ અમેઝિંગ એક્સપિરિયન્સ હતો. દો મારો ટેક નથી રાખવામાં આવ્યો, બટ <laughs> મને બહુ જ ગમ્યો.
very nice, good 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 good.
Yes yes
Ma'am, Vatsal sir જ્યારે તમારી પાસે લિફ્ટમાં આવ્યા છે, ઓકે, રસ્તામાં, તો એ તમારા પ્રેમમાં પડે છે કે હેલી મેમના પ્રેમમાં?
એની માટે સિક્સટીન મેના ફિલ્મ આવી રહી છે થિયેટરમાં, પ્લીઝ જોવા જજો.
ઓબ્વિયસ એ તો જવાના જ છે, પણ જાણવું મને છે કે કોના પ્રેમમાં પડે છે.
વત્સલનું છે ને બહુ સરપ્રાઈઝ કેરેક્ટર છે આખા ફિલ્મમાં, તો અને એ જ સરપ્રાઈઝ છે કે કોના પ્રેમમાં પડે છે કે કોઈના પ્રેમમાં નથી પણ પડતા. સો
એક એક ક્વેશ્ચન ઊભો થાય છે. સરપ્રાઈઝ મૂવીનું નામ જ સરપ્રાઈઝ છે, એટલે તમામ વસ્તુ એવું લાગે છે કે અત્યારથી જ જણાવી દે તો એની મજા ના આવે કે જોવાની આપણને ઉત્સુકતા ના રહે. વત્સલ કે જેઓ પોતે ટાર્ઝન મૂવીથી પ્રખ્યાત થયા છે. ટાર્ઝન મૂવી આપણે ખ્યાલ હોય તો તે તમામ લોકો, નાના બાળકોથી લઈ તમામ વૃદ્ધો જોવા માટે તે લોકોને પણ એક રસપ્રદ હતા અને તે જ તેના સ્ટારકાસ્ટ વત્સલમાં વત્સલ સર, હેલી મેમ અને આ અલગ અલગ કિરદાર જે નિભાવ્યો ને એ અંતર્ગત તેઓની મહેનત પણ પડી છે અલગ અલગ. મેમ, સમગ્ર શૂટિંગ કયા કયા વિસ્તારમાં, કઈ કઈ જગ્યા પર?
અમે લોકોએ દ્વારકા, સોમનાથ, ગોવા, અમદાવાદ, બરોડા, દમણ, આટલી જગ્યા પર તો અમે શૂટ કર્યું છે. અને અપાર્ટ ફ્રોમ this ઘણા બધા એવા નોન અને સારા હાઈવેઝ પર અમે શૂટ કર્યું છે.
વત્સલ એવું કહે છે કે હું તો બિઝનેસમેન છું અને મારા મારા ડેડીનો બિઝનેસ છે, ઓકે, તો તમને શું લાગે છે, એનો પોતાનું ઓન કેરેક્ટર એમણે જાતે બિલ્ડઅપ કર્યું છે કે એમણે પપ્પામાં ભાગીદારીથી નિભાવ્યું છે? એ ટાઈમે કયા વિચારો ચાલતા હતા?
આ આનું હું ક્રેડિટ છે ને અમારા જે રાઇટર છે અને જે ડિરેક્ટર છે એમને આપીશ, because film શરૂ થઈને એના પહેલાં અમારી પાંચથી આઠ દિવસની વર્કશોપ થઈ હતી કે કયું કેરેક્ટર કેવી રીતે પરફોર્મ કરશે, શું બોડી લેંગ્વેજ હશે, શું ટોન હશે, કેવો લુક હશે. તો આની આખી એક વર્કશોપ થઈ હતી. એટલે વત્સલે જે પણ કંઈ કર્યું છે ને એ પોતે એ કેરેક્ટરને સમજીને અડેપ્ટ કર્યું છે, એમાં કોઈની હેલ્પ લીધી નથી, because આટલા વર્ષનો એમને જે જે અનુભવ છે એ દેખાઈ આવે છે ફિલ્મમાં.
અનુભવ, એક્સપિરિયન્સ.
યસ, અમે શીખ્યા છે એમના જોડેથી, એમને I don't think so કોઈની જરૂર છે શીખવાની.
કિડનેપિંગ થાય એવો એક સીન છે, બરાબર? એમને ખુરશી પર બેસાડી દે છે, બાંધી દે છે, ના પડે તો કયા પ્રકારની એમની પાસેથી તમે અપેક્ષા રાખો છો કે પેલું અપહરણ કર્યું હોય અને પછી એમની પાસેથી રૂપિયા જોઈતા હોય, એ એવી કોઈક સરપ્રાઈઝવાળી વાત છે એમાં?
હા, એટલે એ જ તો કહું છું કે સિક્સટીન મેના તમે જશો થિયેટરમાં એટલે તમને ખબર પડશે કે કેવા ટાઈપનું અપહરણ છે.
ઘણા બધા એવા સીન કે જે અત્યારે કહેવાય જ નહીં, કારણ કે પછી એ સોળ મેના દિવસ સરપ્રાઈઝ મૂવી જોવાની મજા ન આવે. મેમ, જાનવી મેમ તે પ્રમાણે જે પ્રમાણે જણાવ્યું તે જ પ્રમાણે રસપ્રદ મૂવી હશે. જે ટ્રેલર જોઈને લાગી રહ્યું છે કે હસવાની સાથે સાથે વત્સલ કોઈના પ્રેમમાં પડે છે અને પ્રેમમાં પડ્યા બાદ પછી એક જાળમાં પથરાઈ જાળમાં ફસાય છે અને જાળમાં પછી ત્યારે પોતે એવું કહે છે કે હું તો પપ્પાનો બિઝનેસમેન છે અને એમાં મારું મારું એમાં મારી ફિલ્ડ છે અને એમાં હું જોબ છું, એટલે એમાં એ જ મારો કિરદાર છે. મેમ, શું કહેવા માંગો છો ગુજરાતી મૂવીઓ રિગાર્ડિંગ કે અલગ અલગ રીતે આવી રહી છે, કઈ એવી મૂવી આવી જોઈએ જેના લઈને યુવાનોને સંદેશો મળે કે કોઈક સારી વસ્તુથી ક્રિએટિવિટી થાય, જે પ્રમાણે આ તમે એક નવો એક નવી થીમમાં નવા વેમાં કામ કરવા કામ કર્યું છે, શું માનો છો?
એટલે હું તમારો સવાલ જે છે સમજી નહીં.
યુવાનોને કયા પ્રકારનો સંદેશો, આગામી કેવી મૂવી આવે તો જે લોકો એમ પોઝિટિવની અત્યારે જે પ્રમાણે હસી રહ્યા છે, અત્યારે જે પ્રમાણે અલગ અલગ બોધપાઠ લઈ રહ્યા છે કે આ મૂવીમાંથી આ શીખવું જોઈએ, આ મૂવીમાંથી આ શીખવું જોઈએ, એવી કેવી મૂવી આવી જોઈએ કે યુવાનો પ્રેરણારૂપ થાય, પ્રેરણા લે?
જો એઝ એન એક્ટર હું એવું કહીશ કે સિનેમા જે છે ને એ એન્ટરટેનમેન્ટનું માધ્યમ છે, રાઈટ? એનાથી અત્યારે આપણે જોવા જઈએ તો ઘણી બધી એવી ફિલ્મો છે કે જેનાથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ, પણ કેટલું શીખીશું?
આપણો ઇતિહાસ પણ એટલો બધો છે જ કે તમે જો મૂવીના માધ્યમથી તમે ના પણ બતાવો ને તો એનો ઇતિહાસ છે, તમે વાંચીને પણ એનું જ્ઞાન લઈ શકો છો. ફિલ્મો કેમ બને છે કે રૂટીન લાઈફમાં માણસ એટલો કંટાળી ગયો હોય છે, એટલો અપસેટ હોય છે, એટલા એના લાઈફમાં પર્સનલ પ્રોબ્લેમ્સ ચાલતા હોય છે, તો મૂવી એક એન્ટરટેનમેન્ટનો સોર્સ છે કે તમે એક ફિક્શન વસ્તુ બનાવો છો જેનાથી માણસ, જે ઓડિયન્સ છે, એ એન્ટરટેન થાય છે.
યા યા
સો અમારો અમારું કામ એ છે કે એ ઝોનમાંથી ઓડિયન્સને કાઢીને અમે એવું કંઈક એમને હસાવીએ કે પણ હસાવવાની સાથે અમે એમને એક એક મેસેજ પણ આપી જ રહ્યા છીએ. આ ફિલ્મમાં પણ એવું છે જ. અને હું નથી હું નથી માનતી આ બધી વસ્તુઓ કે ફિલ્મ થ્રુ જ તમે કોઈ મેસેજ પહોંચાડી શકો છો. તમે છો, તમારા ઘરમાં તમારા મમ્મી પપ્પા છે, તમને નાનપણથી જ અમુક વસ્તુ એમને શીખવાડી હશે. એવું નહીં કીધું હોય કે પિક્ચર જોઈને તું આ વસ્તુ શીખી જા, રાઈટ? અને રહી વાત ગુજરાતી ઇન્ડસ્ટ્રીની, it's growing, બહુ સારી રીતે ગ્રો કરી રહી છે, નેશનલ એવોર્ડ જીતી રહી છે. આપણે ગુજરાતી ફિલ્મોની બોલિવૂડ રીમેક પણ બની રહી છે, વુમન સેન્ટ્રિક ફિલ્મો બની રહી છે, આપણી છોકરીઓ જે છે નેશનલ એવોર્ડ લઈને આવી રહી છે, સારા સબ્જેક્ટ ઉપર ફિલ્મ બની રહી છે. હેલ્લારો થઈ ગઈ, કસુંબો થઈ ગઈ, કચ્છ એક્સપ્રેસ થઈ ગઈ, બહુ જ સુંદર ફિલ્મો બની રહી છે અને it's growing. જેવી રીતે મરાઠી ફિલ્મ છે, સાઉથની ફિલ્મો છે, બોલિવૂડ છે, ગુજરાતી ક્યાંય દેખાતું નહોતું, પણ હવે હવે નોટિસ થઈ રહ્યું છે. સો યા, it's growing. અને મને એવું છે કે દરેક ગુજરાતીની એની ભાષા પ્રત્યે પ્રેમ હોવો જ જોઈએ. દરેક ગુજરાતીએ પોતાની ગુજરાતી ફિલ્મને ઇક્વલી સપોર્ટ કરવો જ જોઈએ.
એક લાસ્ટ ક્વેશ્ચન્સ પૂછવા માંગીશ, ફિલ્મ રિલેટેડ નથી, પરંતુ જ્યારે હાલ અત્યારે યુદ્ધની પરિસ્થિતિ છે, ભારતીય સૈન્યનો ઉત્સાહ અને ઉમંગ વધારવા માટે તેઓને શું સંદેશો આપવા માંગો છો? હાલ અત્યારે યુદ્ધની પરિસ્થિતિ હોય, દેશવાસીઓને શું અપીલ કરવા?
હું એમના કરતાં એમની ફેમિલીઝને કહેવા માંગીશ કે આટલા, એટલે આઈ એમ સો ઇમોશનલ આ વસ્તુ કહેવામાં પણ, કે એ જનનીને મને સેલ્યુટ છે કે જેને આવા આવા છોકરાને જન્મ આપ્યો છે કે જેને જેના લીધે આજે અમે પીસફુલી અહીંયા ઇન્ટરવ્યૂઝ કરી શકીએ છીએ કે સૂઈ શકીએ છીએ કે એક એક રાહતનો શ્વાસ લઈ શકીએ છીએ, because એ લોકો ત્યાં લડી રહ્યા છે. એની માટે એ ફેમિલીને સેલ્યુટ છે. એ ફેમિલીને હું કહીશ કે મક્કમ રહેજો અને બી પોઝિટિવ. અને I am so proud of our government, whatever they are taking calls, જે આપણા ભારતવાસીઓ માટે જ સારું હશે ડેફિનેટલી. અને I I trust my government કે વોટ એવર will happen એ આપણા ફેવરમાં જ થશે.
It's beneficial for us.
Yes yes definitely.
Last questions, Janhvi મેમનો next project શું છે?
નેક્સ્ટ ઘણા બધા પ્રોજેક્ટ્સ આવી રહ્યા છે અને I I wish and I really I hope કે તમે જ એના ઇન્ટરવ્યૂઝ કરો આવી રીતે.
Done done <laughs>
બહુ જ મજા આવી તમારી સાથે વાત કરીને, વેરી સેન્સિબલ ક્વેશ્ચન, અને I am hoping for the best કે એ પણ જલ્દી જ રિલીઝ થાય ફિલ્મો.
Best of luck from the entire team of my Spark Today News.
Thank you so much, thank you so much, thank you.
સોળમી તારીખે આવનારી આ સરપ્રાઇઝ મૂવી, ઘણા બધા સરપ્રાઇઝ તમારી સામે અત્યારે જ ઉઘાડા પાડશે તો એ જોવાની મજા નહીં આવે. ઓબ્વિયસલી અલગ અલગ રીતે જે ક્વેશ્ચન આન્સરથી લાગ્યું, ચર્ચા પરથી લાગી રહ્યું છે કે સરપ્રાઇઝ, મેં જે પ્રમાણે કીધું કે માણસ રૂટીન લાઈફમાં એટલો બિઝી હોય છે, એટલો સ્ટ્રેસમાં હોય છે, એટલો પોતાના રિસ્પોન્સિબિલિટીથી ઘેરાયેલો છે અને એન્ટરટેનમેન્ટ કરવાનું અમારા સૌનું કામ હોય છે અને એ જ પીરસે છે જેના લઈને માણસ પ્રફુલ્લિત થાય, માણસ હસતો થાય. તેના લઈને બે ત્રણ કલાકના મૂવીની અંદર ક્યાંક ને ક્યાંક પોતાના કેરેક્ટર જે સ્ટારકાસ્ટ હોય છે તેઓના પોતાના કેરેક્ટરથી લોકો હસતા હોય છે, એક સ્ટ્રેસફુલ લાઈફમાંથી રિલીઝ લાઈફમાં આવતા હોય છે. ડાઇનિંગ ટેબલ પર ગુજરાતી ફેમિલીઓ જ્યારે ચર્ચા કરતા હોય, માતા પિતા કોઈક સજેશન આપતા હોય, તે વેળાએ પણ માહોલ આપણે જોઈએ જ છે. પરંતુ ગુજરાતી મૂવી અત્યારે એક પછી એક આવી રહી છે અને તેના અલગ અલગ કન્ટેન્ટ જે લોકોને પીરસી રહી છે તેના પરથી લાગી રહ્યું છે કે હાલ અત્યારે ગુજરાતી કલાકારો પણ પ્રગતિના પંથે છે અને આ જે ઇન્ડસ્ટ્રી છે, ગુજરાતી ઇન્ડસ્ટ્રી, તે પણ ધીમે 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 પ્રગતિ છે. બોલિવૂડને ટક્કર આપે તેવા ઘણા બધા એવોર્ડ્સ પણ મેં વાત કરી કે તે પણ સ્ટારકાસ્ટોને મળી રહ્યા છે. સોળમી મે સરપ્રાઇઝ મૂવી, મારી સ્પાર્ક ટુડે ન્યૂઝની સમગ્ર ટીમ વતી સમગ્ર સ્ટારકાસ્ટ અને તમામ ડિરેક્ટરના તે તમામ જે મેમ્બર્સો તે તમામને શુભકામના પાઠવે છે. આવનાર સમયમાં અલગ અલગ મહાનુભાવ, અલગ અલગ કિરદાર, અલગ અલગ કેરેક્ટર નિભાવનારા તમામ સ્ટારકાસ્ટો છે, મહાનુભાવ સાથેની વાતચીત કરતા રહીશું અને આપ સુધી એ માહિતી પહોંચાડતા રહીશું. તમામ અપડેટ જોવા માટે અમારી સાથે સ્પાર્ક ટુડે ન્યૂઝ પર જોડાયેલા રહો. કેમેરામેન અખિલ સાથે હું બિરેન, સ્પાર્ક ટુડે ન્યૂઝ.